બધા એમ કરી દઉં એટલે હું હાલવાની જગ્યા.
ધામણ છે, બીજું કાંઈ નહીં.
હાલો બધા.
માવો કઈથી ભાઈ કઈ
યસ.
એ
ભાગે છે, ભાગે છે.
અરે હા, છોકરાને લીધે આવે.
હા,
આ કયો સાપ છે?
એવો છે,
ઇન્ડિયન રેડ સ્નેક છે, બ્લેકમાં
એવડો છે. એ તો
મોટી સાઈઝમાં છે ને, આ બહુ ભાગે.
આ કરી ગયો. ડબ્બો અહીંયા પીડ્યો ભાઈ, ડબ્બો
હા, ડબ્બો ભાઈ, કઈ જગ્યા નથી કઈ ખુલ્લી
અહીંયા છે જગ્યા.
ત્યાં?
હા, અહીંયા જગ્યા છે બારે.
હા, તો ત્યાં વયા જાવ.
અહીંયા વયા આવો બધા. બધા અહીંયા ઉભા રહી જાવ એટલે હું હાલવાની જગ્યા છે ને કે દોડવામાં કેમ ઓલું કોકના ડોકલાને પડીને કોક પડી ગયો તો.
અહીંયા અહીંયા
આવી આવે.
હા, ત્યાં જ રહેજો બધા, હાલવાની જગ્યા રાખજો,
ક્યાં સુધી?
તમે એક બાજુ હાલો, ઉભી રહો.
હાલવાની જગ્યા રાખજો. નથી
ક્યાં ગયો?
આમ એ જો ધામણ છે, બીજું કાંઈ નથી. એમાંથી એરું એરું.
ઓલ પાસ શેરીમાં જ લઈ લઈ બહાર.
હા, લઈ ઠીક અંબાવ ભાઈ.
નહીં નહીં,
હે
એક ભાઈ અંબા.
હે
હા,
હાલો, હવે ઓલ પર લઈ.
હા, બારા રહેવાનું હતા બીજા.
કાંટા છો ને.
કવળવા.
બાપુ, તમે કયો ને એરું હતું? હે બાપુ, આ ધામણ કહેવાય. હા, ખબર પડે ને મારી ઘોડે કાંઈ નહીં.
એ આપણે તો એરું લાગે.
એરું લાગે.
એ
આ બાજુ આવવા દેતા
હાથમાં હાથમાં હાથી મારે, એ હાથમાં હાથી મારી,
મારે
છે રહ્યો.
હાથમાં હાથી મારે.
આ ગળી ગયો છે કે કઈ ગળી ગયો છે?
હમ? ના ના, એવું
કાંઈ ખાતો ઉંદાડિયા બહાર દોડે.
એ તો હાથી મારે, છૂટી જાય ને બે હાથી.
હા, આ નોન વેનમસ આવે, આમાં કઈ ઝેર ઝેર હોય નહીં, બરાબર? અને આમ ફાયદાકારક જ છે, ઉંદર ઉંદર ખાય આપણા ઘરમાં. પણ હું છે, આ માણસો બી એટલે, બાકી આ નોન વેનમસ છે, આ કઈ ઝેરી હોય નહીં.
બીક લાગે ઈ બીક.
બ્રાહ્મણ કહેવાય ગુજરાતીમાં તો એમ ને.
હા, બીક લાગે ને યા ભાઈ તો બીક લાગે.
કોબરા કોબરા જેવું લાગે, હું બ્લેક કલર નું હોય ને એ આટલું છે, બાકી આ એકદમ
હા, એમને એ અમને એરું જ લાગ્યો. હા, એરું નથી ને ટૂંકમાં,
ના ના, આનો વધારો છે અહીંયા હો.
હમ
એરું નથી ને.
એમ
એટલે આ એરુસ કહેવાય, પણ આ નોન નોન વેનમસ આવે એટલે ઝેર વગરનું આવે આ.
હા, એવું છે.
હમ
આમ ઝેર નો દોડે.
આ કવડે તો વાંધો ન આવે.
કવડે તો એને કઈ થાય નહીં, એ તો એટલે જ ને.
બટકું ભરાઈ દે.
અરે લ્યો ને ડ્રાઈવર, આગળ તે ઉભારતા રહ્યા હતા.
આગળ ક્યાં બાત
ધ્યાન રાખજો. એ તો દીપા હાથી તો કાઢવા લાગી ભાઈ, પકડ્યું મોટું.
એનું કામ છે.
ઠીક છે, હવે આને આપણે બહુ હેરાન ન કરવી ને હવે આને આપણે પૂરી દઈએ, બરાબર?
ડબલો ભરવો છે કે આમાં ભરવો છે?
એટલે પ્લાસ્ટિક નો ડબ્બો હોય છે કઈ?
એટલે હાવ પોસો લાગે.
અહીંયા ડુંગળી ઉભા તો ડબ્બો ઉતારવાનો.
હા, જો પોસો લાગે.
ચોકલેટ નો ડબ્બો હોય ને નાનો પ્લાસ્ટિક નો તો હાલે,
હા હા,
ના
તો દુકાને મળી જાય. જો આમ દુકાન.
મોટો જો ફૂલકાનો.
આ દુકાનમાં તમારે
નિરાતે જવાનું જો પાછો.
અને લંબાઈ બહુ લાંબી થાય, આ તો ત્રણ ગણી થાય એની લંબાઈ.
હજી મોટો થાય.
હા હા, બસ એ હાલ ચલી આવો,
મોટો મોટો હાલે. હા, સમજા આમાં.
બોલો, એટલામાં હમાઈ જાય.
એ આપણે હમણાં
એક રાખો.
આ ઘરે જો થોડું તો પાછું ખોટું બીજાને બીક લાગી જાય.
પાછો છોડવો પડ્યો.
લાવો તો સ્ટીક લાવો તો.
હા, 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 કેવા કટકા
ડબ્બો બહુ હલકો.
એટલે જ ને સારો જોઈએ છે.
ઘોડો જો કરે ખાલી ઘોડવાળી કેટલું કરે.
હે પાછો હેઠેથી બહાર નહીં આવે ને, સાઈડમાંથી બહાર નો નીકળે.
ડબ્બો મોટું જોઈએ ભાઈ આ
ડબલું મોટું જો એ કિલો છે.
આ ઓલો ડબ્બો સારો જ છે, લાવો એ આપી દો.
આ ઓલો ડબ્બો, હા ઈ નો હાલે.
ઈ તો નો હાલે ફેંકવાનો
આ ટાંકમાં આમ
ગોતતો મોટો ગોતતો
તું ઓલો ડબ્બો દઈ દીધો હોત તો ભાઈ આપણે બીજો લઈ લે પતરાનો.
એવું ને, આની જેવું મોટું હોય તો હાલે એમ.
હાથ લઈ જાવ ને ભાઈ, એ બીજો ગોતી લેવો. આમાં નાખી ગયો પકડી.
હાલો આમાં
આ તમે લેતા જજો, આપણે બીજો ગોતી લે. આમ ફેંકો ને.
એવું નથી, આમાંથી તાત્કાલિક પેલો બહાર નીકળવાની કરે, અંદર બેહે નહીં.
બે બે જાય.
જો પડવાની કરે હું
એ આ તો બહાર નીકળી ગયો.
કેટલા કિલો છે? મોટો ડબ્બો
લાય બસ હાલે.
હા ઈ હાલે લ્યો ઓલો.
હા, જો આ ઈ ડબ્બો બરાબર છે, લાવો.
તો બહાર જ નીકળે આમાં.
પછી મામા
લાવો.
ડબ્બાની કઈ કિંમત ન હોય તો સરખું છે.
એમ તો એનું
અહીંયા આનથી ક્યાંક કેવો હોય યાર, નાની અંદર આવી.
હા આવ્યો આવ્યો આવ્યો. ક્યાં છે મોટું એ?
હા
મોટો બાય દાખલો પકડા.
તો મોટું આવા જોઈએ આપણે ઓલા ડબ્બા ભરવામાં વાત કરતા હતા કે આ ઓલામાં રમકડું ભરે એમ ને ભાઈ.
ચાલો રેડી.
રેડી, હાલો.
હોલ પાડી દઈએ એક બે એટલે હું શ્વાસ મળે.
હા તો હોલ પાડી દો, હોલ પાડી દો. એવું તો દે. કિલો બે કિલો નો હશે.
હમ
કિલો તો પાકો.
ઢાંકણું નીકળે જાય.